હા હા, કંટાળી ગયો છું. પોયલા પાડ પાડ કરે છે, એક તો હવારોનો ભરું છું. હા, જોયા ઓય ચાલુ કર્યો, વાદા વાદ લે છે. એક આ એ ઓને પાડે એટલે પાછી વાદ લે છે. હા હા, શું કરવાનું? એક તો સારો એ નાખું છું એમ ખા ખા કરીને પાડ પાડ કરે છે પોયલા. પગાર આલે ને શેઠ, હા તો જવું છે માર તો માર ઘેર એક વખત મારા મા બાપ ના હમાર તો તો લઈ આવું કા. હા ભાઈ, હા
આમ કોઈ કોમમાં સાર પડે, કોઈ કોમમાં સાર પડે. આ ચાર પગમાં આવા, ચાર પગમાં આવા માટલી હરોમાય મત કરો.
હા, શેઠવાણી
તમને પગાર આલ્યા પગાર.
આમ હરખી જ નાખી હતી, પણ અમે
હું હરખી ના છે પગમાં હું ખવડાવવાનું?
આપણે ગાયો એવી છે પગથિયા આઘું નાખી દીધી.
ગાય એવી એમ કો તમે એવા, તમે એવા ગાયનો બનો મત કાઢો.
હું શેઠવાણી તો હાથી કઈ લે નાખતો છું, હું તો આગે જ નાખી હતી.
આગળ નાસીથી ખાલી બોના જોવી એના બધા હગડીને પોળ્યા ભરો. અને ભેંસ ના નવરાઈ કીધી છે, નવરાઈ નહીં હજી સુધી.
હમણાં નર નવરાવું છું.
હું ચાલ્યા તમારા
અરે આ જોજો, આ કોઈ કોમમાં સાર પાડી, કોઈ કોમમાં સાર પાડી.
પણ એમ નહીં, એનું ઉકા તું એની ઉકા પથ્થર પાડી દીધી. જે કામ કરતો કરવા જાય કે તાણી એના શેરી પડે છે તું.
એટલે હું કોઈ કહું હતા તમે એમ કહેવા માંગો એમ?
એટલે ગોડા ભા, આ હેરો સારનું આમ કીધું કે આ ચોકન નાખી મી નાખી હતી આગળ, પણ આ ગાયો એ પાછળ બધી નાખી છે એ રે.
તું તાર શાંતિ શાંતિ કામ કર માર ભાઈ, અને થોડું સારું કરવાનું કામ. આવડી શાંતિથી કહેવાના, ધમકાવાના ના હોય એમ કહેવું છે.
એ ડોહા રોજનો બોનાય તમે સંભાળો હવે.
રોજનો બોનો હોય છે.
આમ ગોડા ભા ખાઈ ના પોયલા પાયા તે પાછા વળી કીધું ભરી નાખ્યા હો.
હા,
એક વખત તો ભર્યા ના, બીજી વખત ભરું છું.
અને અને આ તો તારા એમ કહેવું પડે, પણ આ સારી ખરી ને ભેંસોને આગળ નાખવાની, શેરી ના નાખવાની, પછી પેલી ગાળો છે, બીજું શું કરો?
શેરીને ના ગોડાપા, મેં શેરી નહીં નાખી, આગળ જ નાખી હતી, પણ આ પગેથી પાછી નાખી છે ઉલાઈ ઉલાઈ.
હં, એ હાસી હાસી ભરીને સીધું ઉકેડા પેલું કઈ નાખજે અને તમે વહેલા ઉઠી જવાનું.
હું કરું કયો? હા હા, વહેલો જ ઉઠ્યો પણ હું કરું કયો?
જાણ
કંટાળી ગયો. આ રોજ આમ આરે શેઠવાળી છે, રોજ મને હેરાન કરી દીધું. હું કરું કયો? આહા.
એવો કોઈ રે બતાવો મને જોગીડો રે, કે મારી કાયાનો ઘડનાર જોગી. હા ભાઈ, હાડી ડાઈ જવાનું છે, હાડું ડાઈ જવાનું છે. રૂપિયા પાંચસો છસો ખર્ચ્યા છે કે હારું તો લાગે કે કે સેવા લાગે છે ભાઈ. તારે એમને ફેર ફેર પહેરી ના જવાય. શું લાગે કે નવા નવા લાગે છે ને પાછું શું થાય કે આ તો વળી ઉઠ્યા ને એવો હેડ્યો આવ્યો છે તો બધું તો શિખર શું કરવાનું. પણ હાડીને લાગવું જોવે કે ગમે તે પણ ટક્કા ટક ને ચક્કા ચક લાગે છે. આ તો ખાસા દાડે બધું નીકળવા દેજે તબેલા.
આજ મજા આવી છે ને. કેટલા દાડાથી બાપરો બોરો પડી રહ્યો તો. આજ આજ તો બે ગાયો બેસ્યો, આજ હું અનુખો થાય આ બોરાનું. રોજ પેલા તબેલાથી પેલા તબેલાથી બોય લાવવું પડતું. ઉપર શેઠવાણી
આવું કરી આવું કરી આ મારા નવા નવા હાલ્લા ફાડી નાખ્યો. આમ શરમ આવે કે નહીં આવતી શી ખબર?
પણ હું છે
આ આ હથી ખોલવા નહીં આવતું, હથી ખોલવા નહીં આવતું, આ ફાડી નાખ્યો.
અમે શેઠવાણી હોપરા કે પડે પેલા શેઠની બે જણા ગોઠ ખોલતા હતા મુઠ્ઠીઓ, પણ ખુલતું જ નતું. હું કરવા તે પડી મેલ્યું. આ કૂતરો ફાડી નાખ્યો એટલે મેળ આવ્યો તો ભરવાનો.
કૂતરોને વરું નહીં, તમે જ આ બધું કર્યું. આ બધું કરાતું છે.
એટલે મી નહીં ફાડી શેઠવાણી, આ તો કૂતરો ફાડી છે.
આ
એટલે કીધું લાય તારા ફાડી છે ફાડી છે બનાવી નાખ્યા હું.
કૂતરો ના ખાલી આ જોકા આ સોના આમાં આ પીપળા ભરવાનું હોય ના, આગળ બે નાખવા ત્યારે જોર આવા.
એ તો તે તાવા આવ્યો તો કા એટલે નાખ્યું તી હું.
એ તાવ આવે એટલે એટલાથી આટલા લવરા તો પેલા નહીં જવરાતું નખવા ઉકેડામાં.
એટલે એ દાડા તાકાત નથી શરીરમાં, એટલે કીધું તાર મને નાખી દેવું તારે.
પેલા મહિનો થયેલા તો જબરા પગાર ગણી ગણી લો. હા, આવો આવો આવો, ચા મજા આવે.
આવો મહેમાન, આવો મહેમાન.
એકદમ મજામાં. અને આ બધું હું સળા મળા તમે હાડી તમે એવું કમાવો, આ ધમકાઈ ધમકાઈ કરો છો એમ કઉ છું બુ.
પણ તમે જ કહેજો. આ જોજો, આ જુઓ, આ જોજો, આ
શું
મહેમાન કૂતરોય ફાડી છે ને મને વળગ્યો જાય રહ્યો.
ઓથી ના ખોલો.
હં
કૂતરોય ફાડી છે ને મને વળગ્યો છે.
તમે આમ તો આવજો.
હે
આમાં જુઓ કે ઓનામાં જુઓ તો ખરો, આ મુઠ્ઠી આટકો પેલી ગાય કે ભેંસ પાદન જોરથી તો આર્યો એક વીઘો જઈને પડે. માણસ તો જોવો કે એવું રાખવા જેવો બિચારાનામાં કોઈ નહીં. ઓને હું કરે કોમ? તમે આ બધું આ કરવાનું શું આવે છે? હું નહીં ઘરનો, એમ નહીં, હું નહીં ઘરનો નરવો બેહી રહું છું, બરાબર?
હા, તમારી વાત તો સાચી છે.
તે તારા તમારે ઘેર રે ખાય અને કોમ કરે
હેડો, હું તમારા હાડુની વાત તો કરું.
તાણે લેડો, એમાં હું ચિંતા છે?
હેડો તાણ. હા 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 હા, આ ઓને કોઈ બી કરીને ગાડીએ જવો.
અને હું બધું હું બેઠો, તમારે ચિંતા નહીં કરવાની.
હેડો.
આ ના ચાલે, તમે કહો પણ ચાલે જ નહીં, બિલકુલ ના ચાલે.
હા, એ વાત સાચી હો.
હો બોલાવો બોલાવો, ગોડાજી બોલાવો, જો બોલી જાઓ.
સારું. હા ડોહા, આવ બાર બોલાના હો.
તાણ ચાલ તો મારા કેવો ચાલે બાપડા, કોઈ નહીં ને ચાલે. જોવું પડશે.
આમ હડો ઉતાવળો, હજી તો જઈને પેહો દોવાની હવે.
આ હેડું તો હું તમારા જ કે ઉતાળ ઉતાળ હોય છે ખબર.
કારણ પેલાને છૂટો કર્યો તે એ અત્યારે પૈસા પૈસા કરીને પથ્થર પાડા તે એને પૈસા નહીં આલવાના અને લાવ ઈવન બનેવીને.
તે હાલો ખબર. આ જોડો મજા નહીં આવે. બનાવી છે કોઈના ક્યારમાં બુના ઘરવાળા બધું કામ કરશે તો કોઈ એક શબ્દ ના બોલવાનો. એમ અમે એક શબ્દ નહીં બરદાસ્ત કરું એમના વિશે.
અરે પણ પેલો હતો જ, એને જ કોક બે શબ્દો કહીને ધમકાઈને કોમ કરાવતા. આ બનેવીને હું હું ધમકાવાનો કે
તમારે શું ઓછું થઈ જાય? એમને એવું કીધું મને પગાર મારો કોઈ જોતો નહીં, ખાલી મને બે ટાઈમ ખાવા આવજો ને દૂધ આવજો, બસ. બીજું શું કીધું એમને?
આમાં આ ગેળો ડడ్ડો છે, કોમ શું કરશે?
જો કોઈને કહેનો મારા બુના ઘરવાળા વિશે હું એક શબ્દ બરદાસ્ત નહીં કરું, આ તમને કહી દઉં.
બને બને કરીને તો પથ્થર ફાડી છે તમે તાણ ચાર કશું લાવતો નહીં.
પતે થઈ ગયું તમારે જોવો તો ખરા.
આહા. ગમે તે કરીને ડોશીને ભેંસ લઈ આલવી પડશે. મારી બેટી ડોશીની હોણી કે ડોહા મારે ભેંસ લાવવી છે. અલી કીધું શાંતિ રાખ કે ભેંસોમાં કોઈ નહીં અત્યારે, પણ કે ના આ છોકરાને કે દૂધ ખાય કા એટલે ના હોય ને તો ગમે તે શોખ ભેંસ હોગવી પડશે. હજુ ભેંસ લઈને જ ઘેર જવું છે ગમે તે કરીને. પણ ગમે તે પણ ભેંસો તો દેખાય છે આ બાજુ. આટલા કોઈને વેચવાની હોય તો લઈ જ લેવી છે. હા, કોઈ દેખાતું નહીં મારું બેટું. કોઈ છે? કોઈ છે? આ એ શિખર બધો ભેંસો મેલીને શિખર શું જતો રહ્યો છે? આગળ જવા દે અત્યારે. પણ વળતા હોય કાન આવું હોય કાન વેચવાની હોય તો પેલા તો વયથી જ લેવી છે. હેડો.
હાડું હું લેબડો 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 કરે છે. આ તો લેબડો કાપી જાઉં અને શીલો એક લેતો જાઉં તાણ હો. મારી હારી ગાયો બેહો એવી થઈ છે એવી થઈ છે તો શીલો રાખતી નહીં, પણ હારો શીલો એટલે આર્યો શીલો મજબૂત છે, આટલાથી કાપવો પડે. આ આ આ આ આ કોણ છે?
ઓ સલ્યા, એ આ શિયો સલ્યા, એ ઓદરા શિયો છે. આ વળી હારું મારું જ બેટું આખા ગામમાં છોય નહીં કોઈ આવું વાટાનો છે.
હું છે?
એ ઉતર લે, ઉતર તું ઉતર. કોને પૂછીને પાછું હા કોને પૂછીને સાળો છે લે, ઉતાર યા તું ઉતાર તું પેલું નહીં તારો લેબડો લ્યા ઉતાર.
એ હું છે? કને પૂછવાનું?
મારો વર્ષો કાપવા માંડ્યું છે રારા. શોનો સહી કર પેલા પૂખવું છે શોનો છે બે આલવી છે તોણી શોનો છે લ્યા.
કને પૂછવાનું? કને પૂછવાનું ભાઈ?
એટલે તારા બાપનો લેબડો છે લ્યા? હે અલ્યા મારો છે, મારા બાપને એવું શરીર મોટો કરે છે, આવરો મોટો.
કના બાપનો? તારા બાપનું હતા?
હા આ તો ચાર વખત કાપે, ચાર વખત પકડ્યું.
અલે અમારા હાડું નો લેબડો છે યાર,
ના ના આ તો
હાડું નો લેબડો છે, કપાય છે. આ તો રહી ગયો એટલે કે મને સજી કાપે ને ગોડાજી નો.
ચિયો હાડું, ચિયો હાડું લે. અલ્યા મારા બેટો ગોડિયો છો
એના ઘેર હું રહ્યો છું તબેલો હાસબા માટે કોમ કરવા, બરાબર? એ
તે ઈવન હાસબ માર્યો છે. મારે કોઈ મારા નુકસાન નહીં કરવાનું. હેડ હેડ જો છે આ ઈવન હેતા રહ્યું. તું તાર કાપી બસ
બધા તને તોડી નાખ્યો, ખબર નહીં જે મારી બહારનો તો પણ સીરી નાખ્યો.
હમણાં હાલ હમણાં મારો વર્ષ ગરમ છે લ્યા. તો કશો વાંધો નહીં, વાનો તો બેઠો દાવ કરવો પડશે. જબરો છે, ખબર નહીં કે લે વાલજીની મૂછ ને કૂતરાની પૂંછ. એટલે કોઈને કદી સીધી કરી નહીં, કરશે નહીં. વોકી વોકી રે વટથી. હા
હા જમ ના હોય તો નવા જતી બીજું કોક વાપવું પડશે, પણ આ ઘરનું. અલે આ ડોશી શું થઈ ગઈ?
હું સવા ઉઠ્યા બરાડા પાડો હું આ
બરાડા નહીં, આ તો હજી લગાડા ગોદામ બોદા બધું પડ્યું છે, તને નહીં દેખાતું? આ આપણો છોકરો બાપડો હારો હતો તે બધું ઘરનું એ કામ કરતો અને તબેલાનું કરતો, તે લાજ મોટો જંગ બનેવી તે નહીં તબેલામાં ચાલ લાવતો નહીં ઘરના કોમમાં ચાલ લાવતો.
ડોહા કોમ થવું થાય ને કોઈના હો ભલે પડી રહેતું કાલ થા, પણ આ બનાવીને કોઈને કાલ જો તમને કહી દઉં, જ્યારે જેવું થાય તમારે મોકો જ જોવા.
તું મારી મારી ઓદરી જેવી સૂઝ બંધ થઈ જા. આ તો કહેવું પડે તો પણ પછી કહી દઉં હું ફટ લઈ રૂપાળા તે કારણ આ બધે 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 કરીને તો આખું દાંત વાળ્યું છે તમે બંધ તો પેલી ભેંસો અમુક ભૂસે તરસે મરી જાય.
તમે હો રૂપાળા લાગતા હો, વધારે ના બોલવાનું. માં બનાવીને એક શબ્દ ના કહેવાનો, એક શબ્દ હું નહીં upload ના વિશે. સારું કહેવાય.
સારું કહેવાય કે
હેડો ગોદરો પડાવો સોના મને આવો.
હું એક બધું હું નહીં વણાવું.
તો ગોડિયા ગોડિયા
આવ વળજી આવો આવો બ્યો.
એટલે હભળો કે તમારા બાપા એ કેટલા લેબડા વાયા છે
કેમ કહું દારૂ તો મોય લઈને ના
આબુ પર?
શેમ હું છું હું છું ના કે હું છું
હા, હું હક દોત કાઢો છો? હે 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 કરી અહીં ગયા લ્યો. આ આ તમારા હાઢું ચમ મોકલ્યા હતા મારો લેબડો કાપવા?
તમારો લેબડો કાપો
આખો લેબડો કાપી નાખ્યો છે. હા, અને એકદમ હોમાં થઈ ગયેલા પાછા.
પણ પણ મી નહીં મેકલ્યા ને હું ના કહું છું તમે હેતરમાં જહો ને આપણે જો હેતર વાયા હતું ને વાટવા નાખો જો તો લેબડા બેબડા પાછો ને નીકળ એટલે લેબડો પાડતી મેકલ્યા હતા.
હે, એટલે આ થળમાંથી હે
નહીં લે, હું એ મૂક્યા.
થળમાં તો આખો લેબડો કાપી નાખ્યો નેસે સીધો પાછો.
પણ ઈવન ના ખબર પડે કે આપણે થાળમાં લેબડો કપાય કે ના કપાય, ઉપરથી ડાળો કાપવાનો કે લેબડો થાળામાં કાપવાનો હોય લે.
વાપરો, આ તો હું ગયો, બાકી મારા ભાઈ આવ્યો હોત ને પેલો તો કેસ જ કરી નાખો ડાયરેક્ટ.
હા
હા,
પણ એને એ ખબર ના પડે કે આપણે જોવું જ પડે લેબડો કની શરતમાં છે, એ તો જોવું પડે કે એનો લેબડો સડી જવાય.
લેબડો કાપ્યો, કોઈ અમોન તો નહીં કાપ્યા કે વધારે મત બોલો તમે.
એટલે પણ કેવો કે કીધા જો કે ઘેર ધ્વજા આવું નહીં ખબર પડતી.
મારા બનાવીને તમારે કોઈ નહીં કહેવાનું, જો કહી દઉં,
ચાર દાડા ચા નહીં ધ્વજા લઈને આવી જાય ઘેર.
નકર મારાથી ભૂંડું કોઈ નહીં.
સમ ઘેર હેડતું નહીં કહું પાછું.
ઘેર હેડા તો પણ આ તો મનમાં થાય યાર, અત્યારે લડાઈ થઈ રહી છે મારા પાસે.
ના હોય તો કેસ કરી આવું પછી. હે
નહીં નહીં કેસ નહીં કરો તો શાંતિ રાખો. ના હોય તો પેલો હોમો લેબડો ને નીચે તમારે જે પાડો એ પાડી દેજો.
હા, એટલે પાળવા સવાલ નહીં યાર, આ તો શેવડો મોટો કર્યો છે લેબડો.
હા
હે, હું કઈ દઉં આમ બે દાડો તો મારે કયો
હું હું કહું છું તો હું ઠપકો આલું છે અમે નહીં પાડે ભાઈ, બીજું હું કહું
પાળો નહીં, કેસ ઠોસી મેળે આપણ તો બીજું કોઈ નુકસાન કરશે આડું અવળું તો.
નહીં એ જ નહીં કરો.
હા,
ધક્કા ખાધા દમ તૂટી જાય છે, હજી તો ધક્કા સારું છે કેસ.
નકા આ ડાળું તો સીધું પોલીસ સ્ટેશન.
હા જોજા ઘેર કેટલા ઠપકા આખો પડવા પડે નહીં ખબર પડતી.
તમે કોઈ બોલે ત્યારે તા મોઢા મગ ભરાઈ
અરે પણ એનો લેબડો આપો કા કાપવો પડે એમ કેવું છે?
તો હવે કાપે હું જઈ ગયો, કાપી નાખ્યો તો કોઈ
ના ના તોણે જોશો બની ના ઉપરાળામાંથી
મેં કીધું તમે હું ચેટલી કદ કહું કે બને કોઈ નહીં કહેવાનું તો કોઈ નહીં કહેવાનું.
જાક તેલ લેવા.
તમે જો તેલ લેવા ઈ ખબર આવાના કેટલા ડોહા ઈ ખબર.
હા, ઉનાળો આવી ગયો છે ને ઢીશામ ઢીશ ઢીશામ ઢીશ કરતા એવા જ હોય છે, એવા જ હોય છે. અને આ ગાડીઓમાંથી સીધા હોહરા બહાર નીકળશે, સોફો પહેરી તલવાર લઈ ઓમ કઈ હા જોડે જોડે જંગ લડવા જવાની હોય. અને એક ઠોકર ભાઈ, હા કે બેની આવતા જમૈયોન જમતા વેવૈયોન રમતા બોને જોન નમજો રે, કે બેની સાસરીઓ મોને જી નદરે હેડ યો. ભાઈ ભાઈ ભાઈ, તે તારા ફાવત્યા ઠોકો ખર્ચા કરો. અને
હા બરોબર, આ જ કરો આપણે, આજ કરો તે તાર.
હા હાડો ડુંગળી લેવા આવ્યો તો ડુંગળી
ડુંગળી લેવા હો આયા પણ મારું એમ કેવું તમે પેલા પૂછ્યા કણ પેલાનો હું કા લેબડો તમારે કાપી નાખવો પડે નહીં ખબર પડતી.
ઘેર પૂછવું તો હતું,
અરે આ મૂકી દો, આપણો લેબડો થઈ યાર.
પણ ના, એ તો ઘેર ધોજો લઈને આવ્યો તો કે તમારે આ શું કરવાનું, હું તો કેસ કરું છું.
હા
એટલે તમારે પૂછ્યા કે આવું ના કરવાનું યાર, ખબર ના પડે તો કોમ કરશો જ નહીં તમે.
અમે ના કજીએ ના આડું, તમે જે કહેશો ને એ કરે બરાબર.
હા,
તમે એમ કહેશો કે ભેંસને નહીં અડવાનું તો હું નહીં અડું. તમે એમ કહેશો કોઈ નહીં જવાનું, હું ના જઉં.
ખોટા ઝઘડા કોઈના લાવવાના નહીં. જો હું તો અને રાગ નહીં આપણે એકણ, અને એ તો ઘેર માણસ આવી ગયો તો હું વાત કરું કે હું કેસ કરું કે જપી જાય તો હું કહું છું, આ મારો તું બાળી જજે,
મને ફાવતું નહીં.
એ તો ના ફાવે.
હા
અને મારી વાત સાંભળો, અમે જવાનો છે આજ બાર બાર બરાબર, તે બાજુમાં આષાઢીવાની જમણવાર છે કે તમે એકણ જમી આવજો.
હમ હમ
અને હોદનાર પેલી ગાયને ખોણ થોડું વધારે મેલજો અને ભેંને પાપડી મેલજો.
હા તે હમ
આમાં થોડું મોડું વહેલું થાય.
બધું કહી રાખું.
હા, આ બધું કહી નાખજો.
તમે ચિંતા છોડી દો તબેલાની. તમારા આઢું બેઠો છે ને, હા, તે તાર બિંદાસથી તે તાર રાત રહીને આવવું હોય ને, હા, તોય આવો.
હા હા,
તમારે સિવાય ઝઘડોય નહીં આવે ને તમારે જોવાનું નહીં. અમુક દોઈને ડેરી લે.
બસ કોમ સારું કરવાનું અને ઝઘડા શોચી આવું ના એવું રાખવાનું, બીજું હું કશું કહેતો નહીં. જો
ઝઘડાથી હું બીવઉં છું યાર આમાં.
તમે બીવા તો અમે બીવાઈએ જ છીએ, ખોટા હું કાપા કોઈના ઝઘડા લાવવા પડી ગયો.
હારું હો હાડું,
અમે એમ નહીં તો બે જણા થઈને આવીએ તમારે હાલે બે.
શાંતિથી જો.
હા,
અને હાડીને તે તાર કેવો હતો નહીં, તમે ગભરાતો નહીં લગકારે.
ના એ તો શું ગભરાય છે,
હા તે ત્યાં જતા હોય તો લઈ જાઓ કે હા તમારેથી લઈ જવું?
ચાલશે તો એ તો બધું ઘણું છે.
જોન તો દબાવવાની જ વાત, મને દબાવવાની જ વાત. અલ્યા હું યાર સમજો છો તમે યાર. હાય કંટાળ્યો મારો હારો પાડો પાડો. હું તો સોણ ભરું છું તો ભૂસળો મેલ્યો બે ત્રણ. મારા હા ગોલો પડો કર્યા બધ થાય છે યાર ભાઈ. અને એક તો મેં એવું કર્યું છે, એવું કર્યું છે ને, એવો કંટાળો આવે છે ને, જબ્બર કંટાળો આવે છે. પણ કને કેવું આમ ઓય કન માથે રવાતું નહીં ને, હણ કાયમાં મારા છે. પણ કને કહું કે શું કરવાનું? હા આમ મરો કે કોક જઈને મરો ગોડી કાઢું તો મને તો ખબર નહીં. રાચો રાત.
હે મારી ડોમણી ના ભૂમતા ચાર ખોવાની મારી. હા હા કાકા,
ઓ આવો એ રામ રામ.
શું ચાલત કયો?
બસ ફર્સ્ટ ક્લાસ. હે અને
ના હું કહેતો હતો પેલા ગોડાલાલ નો તબેલો શકન આવ્યો?
હા ગોડાલાલો તબેલો, આરે ગોડાલાલો તબેલો બી તાને ચમ?
હા આર્યો કોક ભેંસો વેચવાની હતી, ઓન તબેલો ખાલી કરવાનું હોભર્યું તું મી?
હા
હા
ગોડાલાલો આ તબેલો છે ને, ગોડાલાલ આ તમે કમ્પ્લીટ જગ્યા ઉપર આયા એટલે હગા.
એવું? ઓહો, તો ગામમાં પૂગતો પૂગતો આવ્યો યાર, કેટલી જગ્યાએ પૂછ્યું કયો તાને તમે પોતે ગોડાલાલ?
હા તાન હું પેલા જ છી
ઓહો, છે વેચવાની કેજો.
વેચવાની તો અમારે જેવું છે ખબર છે, થાકી જવાય છે.
હા જો થાશી તો જવાય.
જો ડોશી
આ એ જે છે ને ડોશી હોય ને તો બધું થાય.
સ સ ડોશી ડોશીને બેહાતું નહીં, બેહાતું નહીં,
છે ડોશી? એવું એ તો આમ બધાને દુઃખ છે, કેરોનો ને ઢેસણોનો ને બધાને પટી ગયા.
એટલે તકલીફ એ છે. આ બધું વેચી મારવાનું છે, બરાબર? જોઈ લ્યો, એક બે ત્રણ ચાર ને પોસ. પણ હાલ મારા ખ્યાલથી ચાર વેચવાનો ઈરાદો છે. એક પડી રહે ને હા તો દોવાઈ જેવું રંગ, ખાલી સાસ બદલે.
તબેલો બુસો ના કરાય. હા ખ
હા હા, કે બુસો ના છે બાથી આયા.
હું ઠેઠ આવું છું આબા જાઉં અબાહણાથી.
ઓહો, કોકને મેકલે આવો તો મન, કારણ કે એલનથી પ્રખ્યાત હું ગોડાલાલ. જોઈ લ્યો.
એટલે મને હમાસર માર્યા તા કે ભાઈ જગાપુરમાં ગોડાલાલનો મોટો તબેલો છે, તે આખો ખાલી કરવાનો છે.
હા, ખાલી કરવા તો કંટાળી જાય એવું કરજે.
તાન મને આખી રાત યાર ડોશીએ ઊંઘવા નહીં દીધો કયો.
હા, બૈરોનો તો બાપ તારા
તાન કે ભેંસ લઈ આવો, ભેંસ લઈ આવો.
બેચ લેવા પેણવાય નહીં, પેણાય નહીં.
તાન હા એ તો બધું આમ ભાઈ હું
લે એ ઘરમાં બેસી રહે અને હું થપી લાવતો.
એટલે બે ભેંસો બે ગાયો ને એક રાખવી છે ને આ તે પેલ બાદ રહી રાખો છેલ્લી.
હમ એક રાખવી છે
હા આ તો એક બે ત્રણ ને ચાર, ચારે ચાર આપણે રાખીએ.
તે તાર તમને જે યોગ્ય લાગે લે. ચાર
બોલો કિંમત હેડો સોદો
કિંમત તો તમે લેવા, તમે કહો કે તમારી ખબર નહીં હોય. આ જોઈ લે વસ્તુ પડી આપણી, તમે કયો.
બરોબર છે. ગરીબ જ છે બધી બેઠી છે મન તો જો ને મો તો પહેલાથી આ ખાલી આમ નજર નાખું ને ભેંસ આમી નજર તત કહી દઉં કે ભેંસ છેટલામાં છે.
હમ પણ આજના આજ ખાલી કરવાનો તબેલો.
હા આજના
ઓ તાણી
તે કશો વાંધો નહીં, હું તમને કિંમત બોલો હેડો હરખાઈ આવે તો આજના જ
એ પાછું કીધેલો તો ફોન આવ્યો કું આ કીધેલું જ હતું. જો ઓ તો નેડો હું પસ્તક આપણા આપણું
બોલો હેડો.
કિંમત તો તમે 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 એવું કહો કયો.
બધા થઈને આ ચાર.
હલો, જોઈ લો. હલો,
મારું બેટું સસ્તી પટે ને તો જાનવર તો સારું છે પાછું હો, ગમે તે પણ ગાય દૂધ આલતી છે બાર તેર લીટર.
હા હા,
બોલો હેડો પાર મેલો હેડો.
જો પાર મિલો જલ્દી, બરાબર.
એક તો છે ને ગાયડું છે એટલે સમજીને કિંમત બોલો હેડો.
હા હા, અરે તમે બોલી જો લ્યો ગતિમાં તો હું છે મુકાય છે મારે કોઈ આમ મારે કાઢે એટલો કાઢવો છે એમ કહું છું યાર.
ચાર ને પોચ પોચ છે બરોબર.
હમ હવે એ તમે તો રવા દે.
વીસ હજાર નહીં યાર, બે લાખ.
ત્યાં હું કયો છું ના, પણ તો હારું થોડું તો વધારે ઓછું પડે યાર.
તાન હોભળો મારે હોભળો, હું કોઈ રૂપિયો વાળો નહીં, મારે ઘેર દૂધ ખાવે છોકરો ને બરોબર કિંમત બોલ્યો છું યાર.
હમ
આ એકના છે ને શાલી શાલી એટલે બધું થઈ જાય સેટિંગ.
સાચું કહી દો, તમે દહ મેલ્યા હતા પણ તમે સીધા બેમાં આવી ગયા.
હા હમ હમ
કોક આગું પાછું કરો, છેલ્લો રસ્તો લાવો. અને મારો તો છેલ્લો રસ્તો અડીએ પડતું હોય તો બરોબર છે, નક્કી તાર. હા, શું કેવું થાય?
અળી તો નહીં મેરા, રવા દો.
અલ્યા પણ એ તો થાય.
ના રવા દેજો.
હારું ખબરો, મારી વાત ખબરો, ખોટું મારે
તાને વળી કહું તો શું તાને યાર, બે લાખ રૂપિયા કોઈ ખોટા નહીં જોવો તો પછી પચી બચી નહીં હોય તો મારું મું બોલે એટલે વાત પતી જાય.
ખોટા નહીં. હાર તો કશું હતું નહીં, બે પછી રાખો ને હેડો બસ. તાન તમે એટલે આ થોડું આગુ પાછું કરવું પડે. પાંચ પાંચ પછી મારે એ મળવું જોઈએ કે
હા રેડો, બે બે લાખ ને દસ હજાર રૂપિયા ઉપર આલી દે પ્રેમથી, વધારા મેં બોલતા નહીં બરોબર.
કશું. સોલ્લો સોલ્લો બે અગિયાર નો બે અગિયાર નો
જો પકડો
અત્યારે બધું ખાલી કરી દેશો ને.
પકડો પૈસા, પચાસ હજાર રૂપિયા છે.
આ કેટલા? હમ
બોનું આલીને જાઉં છું, હોજે છ વાગે ભળવા આવું છું ગાડી લઈ.
ના, સો વાગે નહીં, ચાર વાગે આવતા હોય તો કયો, નકલ્યો પૈસા.
તન હા તે ચાર વાગે આવું હેડો.
હા ત્યાં
ચાર વાગે ભરવા આવું છું પચાસ હજાર બોનું, બરોબર?
એ હા
એટલે આપણે બાકી કેટલા રહ્યા? એક ને હાઈટ, બરોબર?
પચાસ હજાર આલ્યા એક ના હાઈ. એ હા એક ના હાઈ ને એક એકસઠ અગિયાર નું કીધું છે.
હા, લદ આવું ટેમ્પો લઈ. ના હા હેડો ને, તમે ઘણા કાઠા છો.
ભાઈ કેટલા દાડે પસાદું બંડલ જોયું છે વગર પગડતું. અમુક મજા આવી હાડું, અમુક મજા આવી છે ભાઈ. પોટલા હેડો ભરો હાડું બહાર ગયા તો ભાઈ બુધો દોડ્યો.
હા, ઈ જ્યાં પણ હોય પબ્લિક પબ્લિક મારો છે, જેટલી પબ્લિક બોલાય છે એટલું મોન યુવાનું હો ભાઈ, મોન તો ખરું.
હા, એ વાત સાચી હો તમારી.
હા તાણ હું એમાં કહેતો હતો, મેં કીધું ખરા નાતનો દાડો રહીએ, પણ ત્યાં તું વળી કે
એ તો એમ કમ હાર કે તમારો નવો જભો ગાડી પહેરાયો, તમારે પેલું ફાટેલું પહેરી પહેરી ફાટ ફાટ કરો છે, એટલી કંજુસાઈ કરો છે એટલે ભેગો ચો જવાનું હોય? કોઈ અંગાત લઈને જવાનું હોય?
આરા આરા શું દેખાતા નહીં છે, આગા પાછા દેખાતા નહીં, શું જ્યાં આરા પાછા હોઈ રહ્યા. મને ખબર છે કે આરા ખરા ને આપણે ના હોય ને એટલે કોઈ કોમમાં ચાન ના લાવવાનું, હોઈ જ રહ્યા.
એટલે બધું કામ પરી મારે પેલી બાજુ બેઠા હશે ચોક.
તાણ હું કંકોળો બધું કોમ કર્યું. આ આ જોજે, આ જોજે કચરો વાળે નહીં યાર, બોલ.
આમાં તો ખાલી મોકો જ જોવો બોલવાનો. એટલે હાલ ફોન કર, મહિનો હોય એટલે ફોન કરો બધું.
પોઈન્ટ ખાલી પોઈન્ટ કર. આ તો જે મોસા મોસા બધું અમદમ પડી ગયું છે.
તમે તો હું કેવું હવે કહો, હું કેવું તમને તો?
હગા માલે જઈએ ને એટલે તો હું વાત કે હેરાન થઈ ગઈ છે ને, પણ પછી ઘરમાં તો નહીં દીધું છે, પાછા ઘરને બર બધું ઉઘાડું મેલીને બધું પાછ ઘરમાં જ હોય,
ના, ઘરમાં નહીં ડોવા. ચાલી તમે પેલી બાજુ જોતો.
ઘર બર ઉઘાડું મેલીને ના ઘરમાં નહીં. મને જોવા દે. અરે હાડું, એ હાડું, અરે આ હોય નહીં ના બેસો, આ મમ્મુ જે પાઈ નહીં ને જેવી હતી એવી ને એવી છે. અરે હાડું, અરે આ મોડા ચો ગયો ડોશી, શું થઈ શિકાર આ ઘેરી એનું હુડીએ સળું શિકાર શું જો. અરે એમ એ ડોશી
અલે આ મોસા બરાડા પાડો, મોસા બરાડા પાડો.
ઓય ચોઈસ નહીં, ઓ મોટો ગોપાલ ચોઈસ ને શિકાર શું જોઉં,
લે બાપડા ખાવા જ્યાં છી, તમે તો કોઈ કોમ જ માં બનેવી ના.
પણ ખાવાનું એકલા છે એના સોટી રવામાં એકલા છે એમ કેવું છે.
આપણે જો તો કેટલી વાર થી ઠીક ના થી તો અમને ના થાય.
પણ લે હોય ઘરનું જોવું પડે, ઘરનું જોવું પડે, એમને બધું જો ચો બેસી સોટી ના રમાડો, સમજાવવાની વાતો કરું છું કે
બોગા મત કરો હવે.
હા હા, આ ઘરે હેડો.
શેમાં કરો એટલે
શું છે પેલા ગોડાલાલ?
આ હું છે તને
તમે શું ગોડાલાલ છો યાર? ગોડાલાલ પેલા રે ભાઈ, હું નોમ ઊંચા ઊંચા પાતરા પાતરા ગોડાલાલ, આ તબેલા માલિક.
અચ્છા, ડાયાલાલ દેખો તમારે.
શાના આયા હતા, શાને પાડ્યા હતા?
તમે શોથી આયા?
અલ્યા ધણી શું મૂછો છો છે એટલે કોણ તું મને કોણ પૂછવા વાળો? તબેલો તારા બાપનો છે.
જુઠ્ઠું ના બોલો યાર, તબેલો ગોડાલાલ નો છે, મારી વાત થઈ જાય વેલા.
અલ્યા ગોડાલાલ હું છું લ્યા.
તમે નહીં ગોડાલાલ, પેલા ભાઈ જબ્બો નો લેગો પહેર્યો તો એ રહ્યા છે.
અલ્યા એ મારે એ રે મારે હાઠું છે, સમજાવવાની વાતો મારે હાઠું છે.
આ ઘરે જો. હા
અને એને કે હું છું કે હું છું
હા રે, તમારે હાડું હોય ગમે તે હોય વપરો. થયું કશું નહીં, તમારી ભેંસો બધી મી રાશિ પાડી છે કે
ઓ તારી કેવી રીતે રાહી પાડી બે તાતા વાળી ધણી તારો ભાવ હોય ઉભો થઈને એમને એને કેવી રીતે આલી બોલાય ને બોલાય બોલાય ને.
વેચાતી તને રે કે હું ગોડાલાલ છું ના તબેલો મારો છે, બધી ભેંસો વેચવાની. તે મેં તો પચાસ હજાર બોનું આલ્યું તું ને બધી ભેંસો છે ને બે લાખ ને દસ હજાર માં રાખી હતી.
ડોહા
મારું હારું ઘણી વાર ઘેર ના રહ્યો.
તાને લ્યો આ તમારા પકડો, એક લાખ ને સાઠ હજાર રૂપિયા બાકી હતા તે અપાવી.
પૈસા પૈસા એમને પકડા નહીં, ચોખ્ખી વાત.
ગાડી વાર ભાઈ, ગાડી વાર, ગાડી આબાદ ના થાય.
એ આખા આખા ગાડી વાળી સોની મોની બે નકમ ધોચું લેવા નહીં રહી પાછી.
હું છે
બોલાય તારે બને બોલાય એને બોલાય ગમે તો હોય અને બોલાય ને.
ડોહા હું જોઉં. ડોહા ફોન કરો, ફોન કરો, ફોન.
ફોન કરો છે ફોન તો સમજો. હા ખાજી પૈસા હાલ નહીં લેવા ફોન પાતા. હલો
હાલો, આવો, બોલો બોલો આટું બોલો.
બુધાજી ચોકન હતા?
હું તો મુંબઈ પહોંચ્યો યાર, મુંબઈ ગેટ
અરે
મેચ જોઉં છું મુંબઈમાં. તમે ગોડાજી મેદાન જોવો ને, પેલો કોહલી એક દોત કાઢે છે સિક્સ મારી.
એક મિનિટ એક મિનિટ, એ હોલી હો દોતા કાતો, પણ મારું એમ કહેવું છે કે તમે આ રીતના ના હોય યાર. ના ભેંસોનો વેપાર કઈ ના આવ્યો છો તમે તબેલાનો?
શી ભેજો આમ હું કરવી છે? ખાલી કરી નાખો તમારી ઉપર જઈ તો ડોશી બે આમાં મારે હાડીને થતું નહીં, ના પાડતો તો ના પાડતો તો
અલ્યા મગજ છે કે માવો યાર, આ રીતના ના હોય. તમે તો હાટું છો કે હું છો એ ખબર નહીં પડતી યાર.
મારી હાડી કે મારે કરવું પડે તો
તમારે અરે તમારે હાળી હું કંકોળો કે યાર? તાણ દડો આવશે હો દડો આવતો ઓય મારા રૂપિયા લેવા નહીં, મારે પૈસો વેચવી નહીં.
મેચ ચાલુ છે, દડો આવશે તો વાગશે. એમ
લ્યો ચોખ્ખી વાત.
બેઠા બેઠા
એ ટેમ્પો લેતો હોય ભાઈ,
તાણ પીવું છું મેલજો ચાલ.
બેઠા બેઠા પીવું છું, તો બધા આવે.
એ બધા ઉલાળા મેલો ને મારે ભેંસો કાઢજો બહાર હેડજો.
મારા મારા બે મારા નહીં નહીં વેચવાની કેમ નહીં હાલવાની?
ચમ નહીં વેચવાની? તો પછી મારા પચાસ હજાર મેકી દો, વાત કરો છો તે.
પતા તાર મેકી જો તે.
ને પચાસ હજાર ના ત્રણ હજાર નો ટેમ્પો લાવ્યો છું બાર, ત્રણ હજાર એટલે ત્રેપન હજાર આલવા પડશે.
પણ મારું એમ કેવું છે કે ધણી હું છું, પેલો મારો હાડવો હતો ને તમે બારે બાર કૂટી ગયા છો.
હું એ બધું મારા નહીં જોવાનું, ખાલી કરજો ભાઈ, તબેલો ખાલી કરો.
અને મારે એક એક કામ કરો, પૈસા તમે હું હાલ દઉં લેડો.
મારા પૈસા નહીં લે, અમને ગમે તે એક ભેંસ ભરી મારી ગાડી ખાલી ના થાય યાર, વાત કરો છો તે.
ના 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 યાર ગાડી કાલી ના થાય વાત આવે, પણ મારે નહીં હાલવું.
એક આલો ભેંસ,
અને એક બેનીમાં તમારા પૈસા જે તો હું હાલી દઉં. કેટલા હાલ્યા પૈસા?
હું હું પૈસા પાછા નહીં લઉં, કાયદેસર કરાર કરેલો છે.
કેટલા પૈસા હાલ્યા?
જોવો પોલીસ બોલાવે હાલ હાલ વઈ જાઓ હમણાં.
કેમ તો પૈસા પાછી નહીં આવવાની.
ભેંસ હાલ
લે હું ધણી હું પોતે છું.
એક હાલ દો ભેંસ, હાલ દો.
એક નહીં એક નહીં મળે, એક એક નહીં મળે કહું હું તમે પૈસા હાલી દઉં છું. પૈસા જે બોનવાળી પાછા હાલી દઉં છું.
પણ યાર ગાડી મારે ખાલી લઈને જવાનું વાત કરો છો તે.
હા એક કામ કરો, આ મોદી રહી ને આ
મોદી મોદી નહીં, મારા પેલી ભેંસ ભરી જવાની છે. તો ખીચર એ પેલી ના ના ગોરી શેગરી રહી ને ગોળ શેગરી.
છે માગો તો ના હોય આમ તાની વાતો માગો છો કી વાતો કન કન આલ્યા છે?
હો રૂપિયા આલ્યા છે, રૂપિયા બોલા વાત કરો છો તે. લાવો ભેંસ હેડો, છોડું છું હું, વધારાનું બોલતા નહીં.
અને ગજી વે કર્યો છે ને પટ્ટી મેલા પૈસા લેવા પડે મને. કયો થઈ જાય એ ઓમાય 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 કોમ છે. આપણે પેલા તારા હાડુની તો બધી પથારી ફેરવીને આવી. એ પેલો માલ બેસો બધી છોડવાનું કરે છે, ગાડી લઈને આવ્યો છે. અને હું ના કહેતો એ વખતે તું ઝપી જા ઝપી જા કે તારે આખો તબેલો બેસી માર્યો તો બોલો. અને જતો રહ્યો ચોકન છે મુંબઈ જતો રહ્યો છે.
તે હું કરું એમાં?
તું હું કરે છે તાર તી બોલો દાટવાળો છે. હું ન કહેતો ન કહેતો ઝપી દઉં ના નહીં કીધું તારે હાડું નમક કાઢી મેલ કાઢી મેલ.
વળતો તો ડખલો વર્યો છે.
હવે થઈ ગઈ મારાથી ભૂલ, હવે એમાં મારો હું લેવા
અમુક કંકોડા પૂર થઈ જાય, રૂપિયા આવવાના છે.
આ દ્વારા
આ જો છે પેલો બાપડો છોકરો ગરીબ હતો અને એનું હમ બધું વાપરીને એને હમ બધું કાઢી મેલ્યો.
આય
અમે બે બધી બેહો છોડી જવાનું કહે છે.
પણ ડોહા મને ઈ ખબર, હું એવું વિચારતો હગા તો આપણને તારી પણ આ દિલુભા
અરે હગાનું કહેવાનું હું એમ કેવું છે, બની બની કરીને તો તમે તો ઘર આખું બગાડ્યું, આખું ઘર તમે ખોલ્યું. અમે એક બે મિનિટ દાદા બધી બેહો લઈ લઈ જવાનું કહે છે.
પૈસા લો થોડો ખરો.
પૈસા હમણાં કહું છું, લો ચોથી લાઈને આવો. શું ઘરમાં કોઈ બોલતા આવડતું નહીં તમે? આખું ઘર મને તો ઘરે વેચી મારો.
ડોહા તમને વેચી મારું.
તારો તારી જો હજી તો પાછી કે તને વેચી મારો. અને આ ડોજીને તો મારું ઘર આખું રમણ ભમણ કર્યું. હું ના કહેતો તો બને તારા બનેનું હમણાં કહું છે કરવા લાવું છું. માણસોથી લાવે બધી પેશો. હાટું તો મારું દાઢું એવું કર્યું એવું કર્યું ને તો કદી દાઢું આવે જ ના. એવું કર્યું ગોળ મોળ દાઢું.